એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચ્ચીસને લઈ જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષતાને પત્રકાર પરિષદ યોજાઈ આગામી થી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન અંબાજી ખાતે ભવ્ય આયોજન શ્રદ્ધાળુઓને પરિક્રમા મહોત્સવમાં જોડાવા જિલ્લા કલેકટરનો અનુરોધ જિલ્લા કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું કે વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટના સંયુક્તિ પરિક્રમાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યા છે આ માટે જિલ્લા કક્ષાની અલગ અલગ વીસ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે સ્વચ્છતા માટે ચારસો થી વધુ સફાઈ કામદારો ખડે પગે રહેશે આ સાથે કાયદો અને વ્યવસ્થા માટે સાતસો થી વધુ પોલીસ અને હોમગાર્ડ જવાનો ફરજ બજાવશે આ સાથે જુદા જુદા જિલ્લામાંથી દર્શનાર્થીઓને આવવા માટે બસ અને નિઃશુલ્ક સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે અંબાજી ટ્રસ્ટ દ્વારા ગામડે ગામડે રથ થકી લોકોને પરિક્રમામાં ભાગ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અલગ અલગ જિલ્લાના સત્તરસોથી વધુ સાધુ સંઘો સંતો ધાર્મિક આગેવાનોએ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આ સાથે ત્રણ દિવસ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ લોકલ ભજન ગરબા રોશની લાઇટિંગ વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે સૌને જય અંબે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી છે અને ભારતના હાલના વડાપ્રધાન છે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની દુરંત દેશી એક જ સ્થળે એક જ જન્મે અને એક જ સમયે તમામ એકાવન શક્તિપીઠોના દર્શનનો લાભ પૂજા અર્ચનનો લાભ તમામ ભાવિક ભક્તો શ્રદ્ધાળુઓ માઈ ભક્તો એક જ સ્થળે અંબાજી ગબ્બર ખાતેથી લઈ શકે તે માટે ગબ્બર ખાતે શક્તિપીઠ પરિક્રમાનું નિર્માણ કરવામાં આવ્યું છે ગત વર્ષની જેમ આ વર્ષે પણ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરીના રોજ આ જે કાર્યક્રમ છે આ મહોત્સવ છે તે યોજાવાનો છે જિલ્લા તંત્ર દ્વારા હાલમાં કરતા વધારે સમિતિઓની રચના કરી અને આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે તથા કોઈ પણ યાત્રાળુઓને કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ જાતની તકલીફ ના પડે તે માટેની વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે આપ સૌ માય ભક્તોને શ્રદ્ધાળુઓને શક્તિ ભક્તિ અને આસ્થાના આ મહાઉત્સવમાં નવમી ફેબ્રુઆરીથી અગિયારમી ફેબ્રુઆરી સુધી સહભાગી થવા માટે હૃદયપૂર્વક આમંત્રણ આપું છું તથા શુભેચ્છાઓ પાઠવું છું સમગ્ર જે મહોત્સવ છે એનું સુચારુ સંચાલન થાય તે માટે રાઉન્ડ ધ ક્લોક ત્રણ જેટલા ડીવાયએસપી ત્રણ પીઆઈ દસ પીઆઈ ત્રીસ કરતા વધારે પીએસઆઈ સહિત કુલ સાડા જેટલા પોલીસ જવાનો ખડે પગે તૈનાત રહેશે એક તરફ કામ ચાલુ છે પણ બીજી તરફ અવર જવર સરળતાથી થઈ શકે છે એ બાબતમાં અત્યારે કોઈ પ્રશ્ન હાલમાં આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માન્ય શ્રીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે તથા તેમનો કાર્યક્રમ હાલમાં ફાઇનલ થઈ રહ્યો છે જેવું ફાઇનલ થાય એવું આપ સૌ મિત્રોને જણાવવામાં આવશે